આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભાભીણું, અજ આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહીં ડૉક્ટર ફતુભા જાડેજા. એની જો પરિચય ॾિયાं त માતૃછાયા જहिड़ी ॿरूकी સંસ્થા में ई ગુજરાતી વિષય जा શિક્ષક આહિનિ. ગુજરાતી વિષય તે એની જો બહોળો અભ્યાસ आहे અને શિક્ષણ जी ॻाल्हियूं करेला અજ પાં વિચ આયા આહિનિ. ફતુભા, આકાશવાણી પરિવાર આંકે હુંબ સે આવકારે તી.
નમસ્કાર.
આંજે થીસિસ જો અસાંજે આકાશવાણી શ્રોતાએં खे આછો પરિચય ॾિયો.
આઉં જન વિષય તે PhD કઈ આય.
જી.
इन વિષય જો નાલો આય ગ્રામ જીવન जी નવલકથાએં में નારી ચેતના. त ई નારીયું મળે અहिड़ियूं આહિનિ કે જે ગ્રામીણ ક્ષેત્ર में रहंदियूं हुए, અનેક વિપત્તિયું, આપત્તિયું, વિષમ પરિસ્થિતિ इन મિڙીને મથે ઉઠીને, ઉપર ઉઠીને पंहिंजो જીવન સંવાર્યા આહિનિ, સમાજ खे કંઈક પ્રદાન કયા આહિનિ ને સમાજ खे માર્ગ બતાયા આહિનિ. त पाण खे ईअं थिए કે हेतिरा મળે અભાવ, हेतिरी વિષમ પરિસ્થિતિ, त अहिड़ो कयो બળ હૂંદો, અહિड़ો કયો બળ ચાલક હૂંદો કે જે ઇન खे हिन સુધી પુજેલા કરી અને પ્રેરિત કરંદો હૂંદો? त हिकिड़ी ज ॻाल्हि पाण खे नेरेला મિલે કે જીવન પ્રત્યે जी નિસ્બત આય અને સમાજ માટે કંઈક કરી છૂટે जी ભાવના આય અને આત્મતેજ અને આત્મબળ जी તાકાત સે જ હી મિળે પરિસ્થિતિ में જાનું હી પાર ઉતર્યા આહિનિ. અહિड़ો પાણ જો ચરિત્ર વાંચીંદે લખંદે પાણ ખે પલ પલન જો અહેસાસ थिए थो.
ફતુભા, હી त ॻાલ્હિयूं થयूं આંજે થીસિસ અને આંજે અભ્યાસ जी. શિક્ષણ में આંજો બહોળો અભ્યાસ आहे અને લગભગ 20એક વર્ષથી અહીં શિક્ષક તરીકે સેવા ॾિયો था. त पहिलो પ્રશ્ન મુંહિંજો ई आहे ફતુભા खे કે ગઈકાલ જો શિક્ષણ કહિड़ો હુઓ, અॼु જો શિક્ષણ કહિड़ો आहे અને આવતીકાલ જો શિક્ષણ કહિड़ો હૂંદો? શિક્ષણ કે એની ત્રણેય પાસે में આંજો નજરાણો કરો आहे જે અસાંજે આકાશવાણી જે શ્રોતાએં खे જણાયો.
શિક્ષણ ક્ષેત્રે લગભગ અઢી દાયકા જहिड़ો સમય પસાર થયો આય. इन में નિરીક્ષણ કંદે हिकिड़ी અहिड़ी ॻाल्हि સામે અચે थी કે પહેલાં જો જેકો શિક્ષણ હુઓ સે પાણ ભાર વગર જો ભણતર.
જી.
અસીં જ્યારે ભણંદા હુઆસીં ત્યારે એતિરી કોઈ સજાગતા, વાલી જો બોધરેશન, વાલી જો ટેન્શન કે શિક્ષણ કાર્ય સિવાય જે એંટાણે જે ઘણી બધી બદીયું અઈં, એડો કી ન વો. અને તે છતાં જેકો ઘડતર થયો ખપધો વો, ઈ ખૂબ સારી રીતે થયો વો, એડો મૂકે હેવર મહેસૂસ કરી શકાતો, નેરી શકાતો.
જી.
હિનટાણે વાલીએ જી જેકો અપેક્ષાઓ અઈં, પેન જેકો નાય કરી શક્યા, ઈ એની જે બાળકે મથે થોપીએ તા. પેન ડોક્ટર નાય બની શક્યા, પેન વકીલ નાય બની શક્યા, તો મુંજો છોકરો ઈ થયો ખપે, મુંજી છોકરી ઈ થઈ ખપે. त ई जो वाली जो जेको रवैयो आहे, इन जी मानसिकता आहे, इन जो बोझ आहे, ए बच्चे मथे पए थो। દરેક બાળક आहे, ई अपने आप में, पिन में ज हिकिड़ी अनोखी मूर्ति आहे अने इन में हिकिड़ी अपार शक्यताऊं रहेली आहे। એટલે ધારો કે ફૂલ જો છોડ आहे, त इनखे कोई पांखे ट्यूशन ॾियणो नथो पए કે તોખે कीअं ખिलणो, कहिड़ी रीते तोजो विकास करणो।
જી.
એટલે વાલી જો કમ आहे કે શિક્ષક જો કમ आहे, ई માળી જો કમ आहे। इनखे हिकिड़ी सामाजिक सुरक्षा प्रदान करे जो कम आहे। जीअं पाण फूल छोड़ खे वाड़ करियूं, चोपा खाई न वञे, इन जी काळजी रखियूं।
હા.
त इन में जेको शक्यता आहे, इन में जेको ताक़त आहे, इनखे ओळखी, इनखे पारखी अने इन दिशा में पांखे खाली मददगार थिएजो आहे।
જી.
पंहिंजा વીચાર इन मथे थोपेजा नहीं। त ई पंहिंजी रीते ધારો કે સચિન તેંડુલકર आहे, इनखे इन जा वाली ईअं चयाऊं तोखे सिंगर सारो बनेजो आहे।
ન બની શકે.
લતા મંગેશકર खे ईअं कयाऊं કે તોખે રસોઈ સારી બનાઈજી आहे।
ન થઈએ.
त इन जी जेकी प्रतिभा आहे बच्चे जी, ई प्रतिभा खे ओळखणो, प्रतिभा खे पोखणो, इन जे विकास लाइ, इन जे संवर्धन लाइ खाली वातावरण पूरो पाड़े जो कम आहे, ई शिक्षक अने वाली जो आहे, त ज इन जो बराबरि विकास थिए। पंहिंजा वीचारो, पंहिंजी मान्यताऊं, पंहिंजा अधूरा सपना ई बच्चे मथे थोपदा त बच्चो आहे ई मुरझाई वेंदो अने इन जी जेकी शक्ति आहे, इन जी जेकी टैलेंट आहे, इन जी जेकी ताक़त आहे, इन में पाण मददरूप बने जी जॻह अवरोधक बनंदासीं।
જી, બહુ સરસ માહિતી ॾिना ફતુભા. અગલો સવાલ મુંહિંજો અहिड़ो आहे કે અईं ભણંદા હુઆ, અॼુથી 35-30 વરે પહેલાં શિક્ષણ કહિड़ો હુઓ?
આઉં આંકે ॻाल्हि કઈ इन પ્રમાણે એતરી સજગતા ન હુઈ, પણ જે ટેલેન્ટ હુઈ ઇનખે કોઈ અવરોધ પણ ન હુઓ. અને શિક્ષકે જો સમાજ में हिकिड़ो मान हुओ, મોભો હુઓ, ગામ સજો ઇનખે આદરથી નહેરીંદો હુઓ. અને વાલી ઇનખે, इन जे बच्चे खे, વાલી त વીચારા લગભગ પાંજે કચ્છ જે ગ્રામીણ ક્ષેત્ર में અભણ જहिड़ा જ હુઆ, વॾે ભાગે 80-90%. એટલે વાલી जी इन्ही खे ભલામણ જ વે. ધારો કે કોઈ બચ્ચો તોફાન કેવે તો વાલી ઈ ચે કે આઈ ચલાઈ કી ગડાઈ.
હા.
હિંટાણે થોડીક વાલી જી માનસિકતા में પરિવર્તન આયો આય અને શિક્ષક જા હથ બંધાઈ વેંધા વે, એડો પણ ઘણી વાર પાંકે અનુભવ થઈએ તો. તો શિક્ષક કે જે ફ્રી હેન્ડ હોણું ખપે અને શિક્ષક કોઈ પણ આય, ઈ पंहिंजे બચ્ચે કે સારો શિક્ષણ કી મિલે, ઇનજો વિકાસ કી થઈએ, ઇનજો ઘડતર. શિક્ષક જો કમ ખાલી ઇનકે ચોપડા ભણાઈ ડીના એતરો પૂરતો ન આય, પણ મનુષ્ય નિર્માણ જો પણ વડો કમ આય શિક્ષક જો.
જી.
મનુષ્ય નિર્માણ દ્વારા સમાજ નિર્માણ અને સમાજ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણ કરે જી જે પ્રક્રિયા આય, ઇનજો શિક્ષક આય એ એકડો અગ્રગણ્ય સિપાહી આય. त શિક્ષક જો જડે પૂરો પૂરો સમર્પણ વે त સમાજ જી જવાબદારી બને તી કે શિક્ષક કે ફ્રી હેન્ડ દે, ઈ બાળક જા, વિદ્યાર્થી જા હિતેચ્છુ અઈયે, ઇનજે ઘડતર में મહત્તમ યોગદાન દિયે અને पंहिंजी ભૂમિકા આય ઈ સારી રીતે નિભાઈ શકે એડો વાતાવરણ સમાજ ઊભો કરે. તો સમાજ में જે શિક્ષક જો સ્થાન વો આદરપૂર્ણ, ઈ દિવસે દિવસે થોડોક ઓછો થીંધો વને તો, ઇન में થોડોક લૂણો લગધો વને તો, એડો પાણ નેરી શકો તા.
જી.
ઇન જા ઘણા બધા કારણ આય. કંઈક અંશે શિક્ષક પણ કંઈક અંશે જવાબદાર હૂંધા, મળે સરખા ન વે, એડો પાણ મની શકો. પણ ઇનજી જે ભૂમિકા આય, ઇનજો સ્થાન આય, ઇનજો આદર આય, ઈ સમાજ કે કયો ખપે. त इन समय में જે વો, ઈ હિંટાણે પાણ નતા નેરી શકો. અને વાલી પૂરેપૂરા ઇનજે બચ્ચે કે શિક્ષક કે સોંપી દીંધા હવા કે હાણે આંજી જવાબદારી આય, અસાંખે त હિન में કંઈ ખબર પે ન.
ન. બરાબર.
અને એડો સમય વો કે ગામ में કાગર પણ અચે, ઇન જમાને में પાંજા કચ્છ જા લોકો વિદેશ કમાયલા વને, त વિદેશનું કાગર અચે તો શિક્ષક કે વાંચે જોવે.
હા.
મની ઓર્ડર કરે જોવે તો શિક્ષક. સારે માઠે પ્રસંગે મણી ઠેકાણે શિક્ષક જી ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ રોંધી હુઈ અને ખૂબ વિશ્વાસપૂર્ણ સમાજ ઇનકે સ્વીકાર કંધો વો. સે હેવર પાંકે નેરેલા નતો મિલે. અને શિક્ષક પણ પૂર્ણ રીતે શિક્ષણ કાર્ય કે સમર્પિત હવા. શિક્ષણ સિવાય બેઈ કોઈ પ્રવૃત્તિ ન વે.
જી.
સાવ ગામડો હોય તો શિક્ષક ઓડા જ રોંધા હવા, ધૂણી દુખાઈ વેઠા હવા અને બહુ સારી રીતે ઇનજો કમ કંધા હવા. તો જે શિક્ષક જી ભૂમિકા, સમાજ જી ભૂમિકા અને વિદ્યાર્થી જી ભૂમિકા આય, ઇન में થોડે ઘણે અંશે બદલાવ આયો આય, त પાંકે મળે ભેગા થઈ અને પાછો જે ગૌરવપૂર્ણ પાંજો ઇતિહાસ વો, ઇન તરફ પાછી પાંકે ગતિ કરી ખપે અને જોકો જોકો પાંજી કચાશ રહી વઈ આય, અધુરાશ રહી વઈ આય, ઇનકે પૂર્તતા કરે જો પ્રયત્ન કયો ખપે.
આંજે જમાને જે માસ્તરે જી ત આઈ ગાલ ક્યાં અને ગાલ સાવ સચી ક્યાં. અસાંજે સમય વખતે પણ માસ્તર હેડા જ વા, જોકો શિક્ષણવિદ પ્રવૃત્તિ में સમર્પિત વા.
અજ અને આવતીકાલ જો ભવિષ્ય કહેડો આય?
શિક્ષણ કાર્ય એ ખૂબ પવિત્ર કાર્ય.
જી.
એ ખાલી કોર્સ પૂરો કરે જો કમ ન આય ખાલી.
જી.
પણ વ્યક્તિ નિર્માણ અને વ્યક્તિત્વ ઘડતર જો પણ મહત્વપૂર્ણ કમ આય. હેવર જી પાંજી જેકો વ્યવસ્થા આય इन में માત્ર યાદ શક્તિ કે મહત્વ ॾिने में અચે થો. જંહિંજી યાદ શક્તિ જેટલી તીવ્ર અને તીક્ષ્ણ, એ હોશિયાર, એ ટોપર. પણ શિક્ષણ જો કમ આય એ મનુષ્ય નિર્માણ જો કમ આય. માણસ જો સંવેદનશીલ માણહુ પાણ જો તૈયાર નહીં કર્યો સમાજ में, त સમાજ આય એ રોબોટ સમાજ નિર્માણ થીંદો. ચેતનાહીન, સંવેદનાહીન સમાજ, અને એ સમાજ આગળ વધે ખૂબ ઘાતક પુરવાર થીંદો. હિકડી કહેવત આય કે અહીં હિકડે વરે જો વિચાર કર્યો त અનાજ વાવો, 10 વરે જો વિચાર કર્યો તો વૃક્ષ વાવો, અને 100 વરે જો વિચાર કર્યો તો મનુષ્ય વાવો. તો મનુષ્ય વાવણી જો કમ આય એ ચેતના સભર અને સંવેદના સભર હોણું ખપે. માણહુ હોશિયાર હૂંદો, ટેકનોલોજી में નિષ્ણાંત હૂંદો, પણ ઇન में સંવેદના નહીં હોય તો જે સમાજ જો નિર્માણ થીંદો એ અત્યંત સ્વાર્થપૂર્ણ અને આત્મકેન્દ્રી હૂંદો. સમાજ में મનુષ્ય નિર્માણ કરે જી પ્રક્રિયા એતરી જ અગત્ય જી આય. એટલે એ ટેકનોલોજી જી સાથે સાથે માનવીય ગુણો કી ખીલવે શિક્ષણ में, એન મથે ખાસ ભાર ॾिને જો આય, અને એન મથે જેટલો ભાર ॾીંਦਾ અहिड़ो આંજો સમાજ બનંધો. એટલે હેવર જે શિક્ષણ में ધારો કે એન વટે ગણિત જો સ્કિલ આય, વિજ્ઞાન આય, સામાજિક વિજ્ઞાન જી નોલેજ આય, જનરલ નોલેજ આય, કોમ્પ્યુટર જો નોલેજ આય, પણ સારો માણહુ બને અहिड़ો પાણ ઇની खे કંઈ ॾेई સઘો તા? અहिड़ો પાણ પુરવાર નથા કરી સઘો, નથા ॾેई સઘો. તો આવનાર સમાજ આય એ કહિड़ો હૂંદો, ઇન જી પાણ खे કલ્પના જ કરે જી રહી. त મુંહિંજે મતે શિક્ષણ જી પ્રક્રિયા મનુષ્ય નિર્માણ જી પ્રક્રિયા બને, હિકड़ો સારો નાગરિક પાણ પેદા કરિયું, દેશ અને દુનિયા વસુધૈવ કુટુંબકમ જી ભાવના ચરિતાર્થ થઈએ, અને દુનિયા में જેકો વેર ઝેર આય, અશાંતિ આય, યુદ્ધખોર માણસ આય, એ મિણે જે મૂળ में શિક્ષણ में માનવ કેન્દ્ર જો અભાવ નેરેલા મિલે થો. त પાણ સારા મનુષ્ય નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણ અને વિશ્વ નિર્માણ ઇન જો પાયો આય, ઇન જી કી આય, ઇન જી ચાવી આય, એ શિક્ષણ में જ રહેલી આય. त શિક્ષણ વધુમાં વધુ માનવ કેન્દ્રી બનાઈ અને સારા મનુષ્ય નિર્માણ કરે અને દુનિયા સજી में વિશ્વ શાંતિ त જ શક્ય બને એ શિક્ષણ જી માધ્યમનું.
ફતુભા, ગાલ સાવ સચી ક્યાં કે શિક્ષણ એ સંવેદનશીલ મનુષ્ય ઘડતર જો પાયો આય.
હજી એ શિક્ષણ જી ગાલિયું त ગચ કેણિયું આહીં, પણ હાણે ટેમ થઈ રહ્યો આય રજા ગિને જો. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા હી પ્રસારણી સોયા તે આઉં અઈયાં વિષ્ણુ ગોર. હલો કરિયું ગાલ જે ઉપક્રમે શિક્ષણ, સાહિત્ય, સંસ્થા, સ્થાપત્ય, ઓઠા ચોઠા અને અવનવી ગાલિયું કરતા રહો. ત્યાં સુધી મૂકે રજા ॾिયો. અચી જાઓ.